અને આ એસઆઈઆરની આપવામાં નથી આજે પણ બે હજાર લોકો જાતે સર્ચ કરે છે કારણ કે પાસે ત્યાં નીચે ટીમ પણ જે મ્યુનિસિપલ કમિશનર જે જે છે ઇલેક્શન ઓફિસર બન્યા એડિશનલ એમને જે કોર્પોરેશનના કર્મચારીઓ જે સ્ટાફને કામે લગાય એ બધા કહી છે અને એના કારણે પ્રોબ્લેમ એવો થાય છે કે પીએલઓ પ્રજા વચ્ચે ઘર્ષણ થઈ જાય છે જેના કારણે ઘણી જગ્યાએ બધા બનાવ બન્યા છે અમારી માંગણી છે કે સમય મર્યાદા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુકા શેની ઉતાવળ છે જો ગુજરાતની સરકાર ભાજપની કે કેન્દ્રની સરકાર પારદર્શક વહીવટ કરતી હોય અને તમારી નિયતમાં ખોટ ના હોય તો તમે ત્રણ મહિનાનો સમય આપો ને લોકોને એક મહિનામાં તમારે એસઆઈઆરની પ્રક્રિયા કરવાની શહેણી ઉતાવળ છે શું તમને બીક છે જો આવતીકાલે વડોદરામાં કોર્પોરેશન ચૂંટણી થાય ને કોર્પોરેશનની તો ભાજપનો ગરમો ઘેર આવે એવી બધાને ખબર પડી ગઈ કારણ કે પબ્લિકમાં વિરોધ છે એટલે એસઆઈઆર કરીને જે તે બિહારમાંથી પાસઠ લાખ મતદારોના નામ કાઢી નાખ્યા એવું એસઆઈઆર અહીંયા કરીને તમારે મતદારોના નામ ડિલીટ કરવા છે શહેણી ઉતાવળ છે કોંગ્રેસ પાર્ટી એવું કીધું કે સમય મર્યાદા વધારો બીએલઓને આજે પણ બીએલઓનો કોઈ વાંક નથી આ બીએલઓને તો એ લોકો તો ચિઠ્ઠીના ચાકર છે કે એમને ધરપકડમાં વોરંટ નીકળશે તમારી નોકરી તમારે ગાડી મૂકીશું આવી ધમકી આપવામાં આવે છે માટે એ લોકો કામગીરી કરે પણ બી ઓને તમે ગુઠ્ઠી તલવાર આપીને મોકલો એનો શું ફાયદો એટલે પ્રોપર એમને ટ્રેનિંગ અને પ્રોપર જે એમને સુવિધા આપવાની હોય એ આપવામાં આવે અને પ્રજાજનોમાં પણ જાગૃતતા વધારે ચાલુ આવે એવા પ્રયત્ન આ લોકોએ કરવા જોઈએ એવી અમે કોંગ્રેસ કલેક્ટર ઓફિસમાં રજૂઆત સાથે સાથેની તમે રજૂઆત કરી રહ્યા છો ક્યાંક ને ક્યાંક મતદારો પણ ચિંતિત છે એ દિશાનું કોંગ્રેસ એનું બોલ મતદારો એ દિશાનું કોંગ્રેસ શું પ્રયાસ કરી રહી છે મતદારો અમે સાત નવેમ્બરે જ્યારે પહેલું આ ચાર નવેમ્બરથી પ્રક્રિયા શરૂ થઈ અમે સાત નવેમ્બરે વડોદરા શહેરના કલેક્ટરે આવેદનપત્ર આપ્યું અને એમાં મેં મતદારોની ચિંતા કરીને જ આપેલું અને બીએલઓની પણ ચિંતા હતી એટલા માટે કારણ કે ત્રણ જ દિવસમાં અમારી પાસે તો મેસેજ આવી ગયો હતો બધા બહુ બીએલઓના ફોન આવે છે અમે એમના નામ નથી લેવાના કારણ કે એ લોકોને આ લોકો પ્રોબ્લેમથી કાઢી મૂકશે એ લોકો એવું કહે છે કે ભાઈ અમને પ્રોપર બે હજાર બેની મતદારથી નથી આપવામાં આવી અને હવે જ્યારે પબ્લિક જે છે લોકો એ બીએલઓ પાસે થાય અથવા બીએલ એમના ઘરે જાય ત્યારે આ લોકો વચ્ચે ઘર્ષણ થાય છે કારણ કે પબ્લિકમાં પણ કન્ફ્યુઝન છે કે ભાઈ મતદાર જેમ કે નામ નીકળી જશે કે નહીં એટલે મતદારો માટે અમે ચિંતિત છે ભારતીય પાર્ટી સત્તામાં કાઢી છે રાજ્યમાં ને કેન્દ્રમાં આ લોકોને જે બિહારમાં કર્યું પાંસઠ લાખ મતદારોનું નામ ડિલિટ કરના થયા શું આ લોકોને બીક છે કે કાલે ઉઠીને ગુજરાતમાં હોડકામાં કોર્પોરેશનની ચૂંટણી થાય તો ભાજપનો ઘર તો ઘેર આવે એ જગ જાહેર વાત થઈ ગઈ માટે આ એસઆઈઆરની અટપટી પ્રક્રિયા લઈને લોકોને ધંધે લગાડી દીધા છે અને ભાઈ આ દેશ આઝાદ થયો આટલા વર્ષો થઈ ગયા જે દેશે લોકશાહી સંવિધાને લોકશાહીમાં મતદાનનો અધિકાર આપ્યો આજે તમે એ લોકોને મતદારોમાંથી નામ કાઢી નાખશો એટલે લોકોએ પૂરા આપવા પડે અમને લોકો પ્રશ્ન પૂછે છે કે ભાઈ આટલા વર્ષોથી અમે વોટિંગ કરીએ છીએ તો શું અમે તે નાગરિક નથી આટલા વર્ષોથી વોટ આપ્યો આટલા વર્ષોથી જેને પણ ભાજપને વોટ આપ્યો વાત એ વોટ ખોટો આપ્યો છે આ બધા પ્રશ્ન મતદારોના છે અને અમે આ બધા મતદારોની વાત પણ વિચારીએ છીએ સાથે સાથે પીએલઓ પણ એક માણસ છે અને સાહેબ પીએલઓ જે હાર્ટ એટેક આવ્યો મૃત્યુ થયું એ બહુ દુઃખની વાત છે આ લોકોના વર્કલોડના કારણે કોઈ શિક્ષકે જીવ ગુમાવો પડે એ ચલાવી લેવામાં ના આવે આ પગલખી નિર્ણય છે સમય મર્યાદા વધારો કોંગ્રેસ પાર્ટીની માગણી છે તમારે ઓછા સમયમાં વધારે કામ લેવું છે માટે બીએલઓને પ્રોબ્લેમ થાય છે માટે વડોદરાના મતદારોને પણ પ્રોબ્લેમ થઈ રહ્યો છે અને જો વડોદરા શહેરનો એક પણ મતદાર જેને જૂની ચૂંટણીમાં વોટિંગ કર્યું છે અને મતદાનથી વંચિત રહી ગયોનું નામ ના આવ્યું તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે એશિયાની પ્રક્રિયા સરળ બનાવ્યું તો શું કરવું એસઆઈઆરની પ્રક્રિયા સરળ બનાવી હોય તો પ્રચાર પ્રસાર કરવો જોઈએ દેશના પ્રધાનમંત્રીના તમે જુઓ વડોદરામાં બહાર એલઆઈડી સ્પ્રેનમાં સાહેબના ફોટા નમસ્તે કરતાં કે આયુષ્યમાન કાર્ડમાં આટલા લોકોને લાભ પડ્યો આટલા લોકોને વંચી આટલા લોકોને લાભ અમે આપ્યા તો ભાઈ એસઆઈઆરની પ્રક્રિયા તમારે સરળ કરવી હોય તો આ બધા હોર્ડિંગ બેનરમાં એસઆઈઆરની કેવી રીતે જાગૃતતા લો કે એસઆઈઆર શું છે સરકાર શું કરવા માગે છે એમની નિયત સાફ કરો તમે જો પ્રચાર પ્રસાર કરશો બેનર હોર્ડિંગ લગાવશો આજે મુખ્યમંત્રીના હોર્ડિંગો લાગે પ્રધાનમંત્રીના લાગે તો તમે આ એસઆઈઆર માટે લોકોમાં જનજાગૃતિ લાવ્યા જ નથી ચૂંટણી વખતે હોર્ડિંગ લાગી જાય કે મતદાન આપનો અધિકાર છે મત અવશ્ય કરો તો ભાઈ તમે મતદાનનો અધિકાર જ છીની રહ્યા છો તો મત ક્યાંથી આપશો લોકો તો એસઆઈઆરની પૂરેપૂરી જાણકારી ડીએલઓને નથી એસઆઈઆરની જાણકારી પ્રજામાં પણ હજુ જાગૃતતા નથી એટલી અને જે આ ઉપર ઉપરના જે અધિકારીઓ છે એમને પણ હજુ પૂરતું નોલેજ નથી કારણ કે આ ઠોકી બેસાડવાની વાત છે આ એસઆઈઆર એ ડીએલઓ હોય કે વડોદરાના નગરજનો બધા માટે સરદર્દ સમાન છે એટલે અમારો તો પ્રશ્ન આ જ છે કે ખરેખર તો આ એસઆઈઆર ની જરૂર નથી ભાજપના નેતાઓ ખેસ પહેરી પહેરીને સ્કૂલોમાં ગયા અને એવું કે છે રાષ્ટ્રીય કામગીરી છે રાષ્ટ્રીય અરે ભાઈ તમે જે સ્કૂલમાં ભણ્યા ને તમને શિક્ષકે એ રાષ્ટ્રીય છે બાળકોનું ભવિષ્ય બનાવે છે એ રાષ્ટ્રીય કામગીરી છે એસઆઈઆર ને તમે જબરસ્તી રાષ્ટ્રીય કામગીરી ના બતાવો કારણ કે તમે ખોટી રીતે ચૂંટણી જીતવી છે એટલે રાષ્ટ્રીય એટલે પેસ વાત યાદ આવે છે હરેખર જે અપમાન કરી રહ્યા છે હેરાનગતિ કરી રહ્યા છે એ બધા લોકો જોઈ રહ્યા છે પ્રજા પણ જોઈ રહી છે લોકોના નામો સોસાયટી સોસાયટી નામ ડિલીટ થઈ રહ્યા છે આ શું ખબર નથી પડી અંધેર નગરી ગંટળે રાજા ટકેશ્વર ભાજી ને ખાજા એવી હાલત કરી જાય એસઆઈએ શિક્ષકો શાળામાં સમય નથી